રાજ્યમાં આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન યોજાવાનું છે. ગુજરાતમાં 25 બેઠકો પર મતદાન થાય તે પહેલા રાજ્યની પોલીસ એક્શનમાં છે. બનાસકાંઠામાં તમામ બોર્ડર ઉપર સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જિલ્લાની નેનાવા, ખોડા, ગુંદરી, અમીરગઢ સહિતની બોર્ડર ઉપર પોલીસ દ્વારા રાજસ્થાનમાંથી આવતા વાહનોનું ચેકિંગ શરૂ કરાયું. આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન યોજાવાનું હોવાથી વહીવટીતંત્રની સાથે પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં પણ બોર્ડરો ઉપર પોલીસ જવાનો તૈનાત રાખવામાં આવ્યા છે અને બનાસકાંઠાની અમીરગઢ, ગુંદરી, ખોડા, નેનાવા સહિતની બોર્ડર ઉપર વિડીયોગ્રાફી સાથે વાહનોનું ચેકિંગ હાથ ધરાયું. ગુજરાત રાજસ્થાનની આંતરરાષ્ટ્રીય બોર્ડર હોવાથી ગેરકાયદેસર હથિયાર કે પછી નાણાંની લેવડ દેવડ કે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય, જેને લઈને પોલીસ અને એસએસટીની ટીમ ખડે પગે જોવા મળી રહી છે અને રાજ્યમાં 25 લોકસભાની સીટો પર આવતીકાલે મતદાન યોજાનાર છે. બનાસકાંઠામાં પણ 1960 બૂથો પર મતદાન પ્રક્રિયા હાથ ધરાવવામાં આવશે. 19 લાખથી વધુ મતદારો આવતીકાલે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે, જેને લઈને પોલીસ દ્વારા પેટ્રોલિંગ સહિત બંદોબસ્તમાં વધારો કરવામાં આવ્યો છે.
ધાનેરા, પાંથાવાડા અને દાંતીવાડા ત્યાં તમામ police force, home guard, GRD તેમજ સીએપીએફના માણા અધિકારી કર્મચારીઓની નિમણૂક કરવામાં આવેલી છે. તમામ ચેકપોસ્ટો, જે કાયમી ચેકપોસ્ટ છે અને હંગામી ચેકપોસ્ટ ઉપર પણ પૂરતો બંદોબસ્ત જાળવવામાં આવેલો છે અને તમામ પોલીસ કર્મચારી, હોમગાર્ડ તેમજ જીઆરડી અને બહારથી કંપની જે બહારથી ફાળવવામાં આવેલી છે તે તમામને ચૂંટણી અંતર્ગત શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ અંગેની પણ જાણકારી આપી છે. જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન ચૂંટણી લગતી આપવામાં આવેલું છે.